સુરતમાં લવ મેરેજ કરનાર પત્નીને હોટેલમાં લઈ જઈ ખાતકી હત્યા કરનાર પતિ ઝડપાયો સુરતમાં થોડા દિવસો અગાઉ એક મહિલાની હત્યા થઈ હોવાનું સામે આવ્યું હતું હોટલમાં એડવોકેટ મહિલાની હત્યા થઈ હતી જોકે આ હત્યા કોઈ બીજાએ નહીં પરંતુ તેના જ પતિએ કરી હોવાનું સામે આવ્યું હતું પતિએ હત્યા કર્યા બાદ પોતે પણ ઊંઘની ડોલો નામની દવા ખાઈને આપઘાતનો પ્રયાસ કર્યો હોવાથી તેને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો આજે હોસ્પિટલમાંથી રજા આપતા પોલીસે આરોપી પતિની ધરપકડ કરી હતી પાલ વિસ્તારમાં આવેલી હોટલમાં પત્નીની હત્યા કરનાર પતિની ધરપકડ કરાઈ છે પતિએ પત્નીની હત્યા કર્યા બાદ ચોવીસ કલાક લાશ પાસે જ ભાનમાં અને બેભાન હાલતમાં પડ્યો રહ્યો હતો ધબુલ ગ્રુપ હોટેલમાં મહિલાની ઘાતકી હત્યા કરવામાં આવી હતી મહિલા વકીલાતનો અને તેનો પતિ સીએના અભ્યાસ સાથે વ્યવસાય સાથે સંકળાયેલો હતો જોકે બંને વચ્ચે લગ્ન અગાઉ પણ પ્રેમ હતો અને લગ્નના દોઢ વર્ષમાં માથાકૂટ વધારે થતી હોવાથી હત્યા થઈ હતી પોલીસ અધિકારીએ કહ્યું કે રોહિત કાટકરે લવ મેરેજ કર્યા હતા વચ્ચે અણબનાવ હોવાથી છૂટા થયા અને ભેગા થયા હતા બંને વચ્ચે મંદુક ચાલતું હતું બંને હોટલમાં ગયા હતા મંદુક ભૂલાવા ગયા હતા અને ત્યારબાદ ગયા ત્યાં રોહિતે ચપ્પુ જે સાથે રાખ્યું હતું તે બોલાચાલી થતા પેટના ભાગે મારી દીધું હતું ત્યારબાદ રોહિતે ડોલો નામની પિસ્તાલીસ ગોળીઓ લઈ લીધી હતી સાથે જ ઊંઘની ગોળીઓ પણ સાથે લેતા બેભાન થઈ ગયો હતો ત્યારબાદ તે ભાનમાં આવીને સવારે પોલીસ ચોકીએ ગયો હતો દોઢ વર્ષ અગાઉ તેમણે લગ્ન કર્યા હતા રોહિતે આપઘાત નો પ્રયાસ કર્યો હોવાથી સારવાર માટે દાખલ કરાયો હતો હાલ હોસ્પિટલ માંથી રજા મળતા તેની ધરપકડ કરવામાં આવી છે પોલીસ એક બનાવ બનેલ જેનામાં બેન છે એનું મર્ડર થયેલું છે એનામાં આરોપી તરીકે રોહિત કાટકર કરીને છે એ એના હાથે લવ મેરેજ કરેલું હતું અને બંને પતિ પત્ની તરીકે છેલ્લા દોઢ વર્ષથી હતા વચ્ચે એમના વચ્ચે ડિવોર્સ પણ થયા પછી પાછા સાથે બી થયા એટલે બંનેના વચ્ચે થોડુંક મન દુઃખ તો હતું જ અને બંને લવ મેરેજ હોય એટલે બંનેના કુટુંબમાં બી એકબીજાને આચવવાની કોશિશ કરેલી પરંતુ એ લોકો અવારનવાર એમના વચ્ચે મંદૂક રહેતું હતું બંને પતિ પત્ની વચ્ચે એટલે ગઈ ગયા આ જે ખૂન થયું ત્યારે આ કામના આરોપી અને મરણ જનાર બેન બંને ભેગા થયેલ એ લોકો પાલ વિસ્તારમાં કોઝબે બાજુ ફર્યાવી અને ફર્યા પછી એ લોકો હોટલમાં રૂમ બુક કરી અને ત્યાં રહ્યા ત્યાં એમાં વચ્ચે ત્યાં પણ એમના વચ્ચે મંદુક થયેલ અને આ કામના જે આરોપી છે રોહિત એનું જે સ્ટેટમેન્ટ લીધું એ આધારે એને પોતે એક ચપ્પુ પણ સાથે રાખેલ હતું અને એ લઈને જે રૂમમાં પછી ગયેલો અને બંને વચ્ચે મારા એમ થોડું બોલાચાલ વિવાહ થયેલો એટલે એને ચપ્પુ જે હતો એક બીજા પહેલાં બેનના હાથમાં હતો પછી આ બે હાથમાંથી લઈને એના પેટમાં ભાગે બે વખત મારી દીધેલ છે જેથી કરીને એના આંતરડા બેનના બહાર આવી ગયેલા ત્યારબાદ શરીરના બીજા ભાગે પણ ઈજાના નિશાન થયેલ છે જેથી એ બેનનું ખૂન થયું પછી આને થોડું લાગી આવતા એને ડોલો નામની ગોળીઓ આવે છે એ પિસ્તાલીસ જેવી સવારે લઈ લીધેલી એના પહેલાં એના કહેવા મુજબ એને ઊંઘની ગોળીઓ પણ લઈ લીધેલી રાત્રે એટલે બેભાન થઈ અને રૂમમાં જ પડી રહેલો ત્યારબાદ સવારે ઊઠી ફરીથી એને પેલી ડોલો ગોળીઓ લઈ અને પાછી લઈ અને પાછો બેભાન થઈ અને હોટલના રૂમમાં ટબ હતો એમાં પડી રહેલો એવું જણાવ્યું ત્યારબાદ એ સાંજે ચાર વાગે ઊઠી થોડું ભાન બેભાન થઈ અને બહાર નીકળી ગયું ત્યારબાદ આરોપી અડાજન પોલીસ ચોકી ઉપર બી ગયેલો એ દરમિયાન એના ઘરવાળાએ એની મિસિંગ કમ્પ્લેન બાબતે બી પોલીસ સ્ટેશન અડાજનમાં જાણ કરેલી એ દરમિયાન આ આરોપી પછી જાણવા કે પ્રકારનો બનાવ જેથી પોલીસ હોટલ પર જઈ અને પોલીસે ખૂનનો ગુનો દાખલ કરેલ છે આરોપી પોતે અત્યારે સીએ ની અભ્યાસ કરે છે અને જે મન જનાર બેન હતા એડવોકેટ હતા દોઢ વર્ષ થી એ લોકો લગ્ન થયેલ હતું અગાઉ ઉપર એમનું પ્રેમ હતો જ પણ પછી એમને દોઢ વર્ષ પહેલા બે ના ડિસેમ્બર મહિનામાં એમને લવ મેરેજ કરેલ